મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો તમે જોઈ શકો છો, આપણે આવ્યા છે ગામમાં અને જો આપણા ભાઈ દિયાબત્તી કરે છે.
જય નર્મદેશ્વર નર્મદેશ્વર જય મહાદેવ, જય ભવાની, જય સોમનાથ, જય ભુલેશ્વર, જય ભુલેશ્વર મહાદેવ, જય મા તુલસી, જય મા રાધા, જય સતી, જય પાપરણી મા.
જો અહીંયા છે ને બીલીપત્રનું ઝાડ છે એક મોટું, જો ત્યાં અહીંયા મંદિર છે નાનકડું. અને અહીંયા તુલસીમાં જો ઘણી બધી છે ને. અને આપણી ગાડી. જોયું, આપણે કાલે ગામમાં ગયા હતા, લગ્ન હતું અને રાત્રે દાંડિયા રાસમાં એક વાગ્યાથી આપણે ઘરે આવ્યા હતા. અને હમણાં આપણે સવાર સવારમાં પગે પાડા નીકળી ગયા છીએ હિંગરિયા બાજુ. થોડુંક મોડું થઈ ગયું એટલે ઝડપથી જઈએ છીએ નીકળવામાં. બાકી તમને બતાવીએ. હાલો, આજે આપણી ગાયની ગાયો જો ત્રણ છે આપણી ગાયોનું. અને આ રૂટથી રોજ સ્કૂલ જઈએ. આ છે ને ડ્રીમ પેલેસ છે, મસ્ત એકદમ. ચોમાસા મસ્ત લાગે. હમણાં સુકાઈ ગયો છે. મોટો પર્વત છે. ચોમાસામાં આખી હરિયાળી. ગામ છોડી ગયા ને એક ગામ હજી છોડી ગયા અને હવે આપણને જો બીજો ગામ આવશે રાધનજળ, ત્રણ કિલોમીટર દૂર છે. તો આપણને આ ગામ ત્રણ કિલોમીટર કાપવાનું છે. અને જો ત્યાં ભાઈ અને મમ્મી છે, આપણે ત્રણ જણા છીએ અને પપ્પા અને બેન ને વિહાન ને એ બધા ગાડીથી આવશે પાછળથી, અને અમે ત્યાં સુધી પગે જઈશું અને વળતા અમે પપ્પાના સાથે આવીશું. તો થાકી ગયા છીએ ગાઈસ. મેં તો ખાલી આટલી, હજી તો એક અમારું ગામ અને આ એક ગામ છોડ્યું છે, હજી તો કેટલા ગામ આવવાના છે, ત્યાં સુધી પહોંચતા પહોંચતા તો લાગે. જો આ ડેમ છે અને આ બાજુ છે ને અમે બસમાંથી અહીંયા મગર બેઠો જોયો હતો, હવે નથી ઘણો. અમે બસમાંથી અહીંયા જ જઈએ, સ્કૂલમાંથી અહીંયા હતો. ગામ તો છોડી ગયા છીએ, જોઈ શકો છો. અને હવે એક બીજો ગામ છે પાંચ કિલોમીટર દૂર, હવે જવાનું છે અહીંયાથી પાંચ કિલોમીટર દૂર. અને અહીંયા ખાણો છે જો, બધી આપણા મકાન નીચે કકરી ને બધી આવે ને એ અહીંયાથી આવે, આ ગામથી. અહીંયા છે ને આ બધી ખાણો છે જો, બધી ખાણો છે ઓલી બાજુ. ખટારા બહુ આવે અહીંયા જો, તો ઉપર એટલું ને માન માન ચડાયું હોય. આ બાજુ જો બધું ખનીજ ખનીજ ખનન ચાલુ છે જો બધું. આખો આ બધા ડુંગર છે ને એ ખેડી નાખ્યા છે. આ પથ્થરોમાંથી નાની નાની કકરી બને જો, આ મશીન છે આનું. કુદરતની કરામત તો જો આ આખા બધા પહાડ છે ને આવી રીતે બનેલા છે જો આ પથ્થરના. તેથી તો અહીં ખાણો છે બધી જો, આ બધા દેખાય ને દૂર દૂર બધા પથ્થરોથી ભરેલા છે જો છે ને. તો હમણાં આપણે થોડોક આરામ લીધો, થોડોક ખાયું પીવું અને પાંચ કિલોમીટર ગામમાં આપણે પહોંચી ગયા છે. અને હવે આપણે હજી ઘણો બધો રસ્તો છે, અગિયાર વાગ્યા છે, પોણા બાર બાર વાગે આપણે પહોંચી જઈશું. આપણે પપ્પાની ગાડી આવી ગઈ જો. આપણને છે ને હવે અડધે રસ્તે વરવાનું હે, હવે રોડથી અંદર કાચા રસ્તામાં. હવે એને આપણે કાચા રસ્તામાં આવી ગયા છે, જંગલ બાજુ. કેવી ને કેવી વાટોમાંથી નીકળ્યા છે. ઉપરના બાર વાગી ગયા છે અને આપણે છે ને ધીરે ધીરે જો નદી ઉપર આવી ગયા. આપણને ખબર નથી, હરજી બાબા નામના માણસે આપણને છે ને અહીંયા પહોંચાડી દીધું છે. પાણી છે છે ને નદીમાંથી ઉપર જવાનું છે હવે. માં આપણને અહીં બોર મળ્યા જો, સીઝન તો ચાલી ગઈ છે એમ પણ. તો આપણે પહોંચી ગયા છીએ હિંગરિયા.